સ્ક્રીન દેખાય છે ઉત્કર્ષ?
હા સર. હા સર. હા sir.
ઓકે બેટા, Okay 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 okay. ચલો, હવે આપણે જે રાશિઓની તુલના જે ચેપ્ટર ચાલુ કર્યું હતું એમાં આજે ચેપ્ટર એ પતી જશે. ટકાનો ઉપયોગથી આપણે બાકી હતું. ટકાનો વિવિધ રીતે ઉપયોગ થાય છે. જ્યાં પણ ડિસ્કાઉન્ટ શબ્દ વાપરે છે ત્યાં પણ ટકા આપે કે 5%ની છૂટ, બરાબર છે. એક જીન્સ પર બીજું જીન્સ મફત, બરાબર છે. એક જીન્સની જે કિંમત હોય એના પર એટલા જ ટકાવાળું એ એટલે જ રૂપિયાનું જીન્સ મફત, તો એ કેટલા ટકા નફો થયો તમને થયો, બરાબર છે. પછી 5% વળતર આપે છે, 10% વળતર આપે છે. તો એ જે ટકા શબ્દ વાપરે છે એ કઈ કઈ જગ્યાએ એનો ઉપયોગ થઈ શકે એ ખાસ આપણે જોઈએ.
ટકાનો ઉપયોગ, ટકાનું અર્થઘટન. આપણે જોયું કે ટકા સરખામણી કરવા. ઉદાહરણ, એક શહેરની વસ્તી 25,000માંથી ઘટીને 24,500 થઈ, તો ઘટાડાની ટકાવારી શોધો. ઉકેલ: શહેરની વસ્તીમાં થયેલો ઘટાડો બરાબર ગત વર્ષની સંખ્યા બાદ ચાલુ વર્ષની સંખ્યા બરાબર 25,000 બાદ 24,500 બરાબર 500. ઘટાડાની ટકાવારી બરાબર વસ્તીમાં થયેલો ઘટાડો અપોન મૂળ કે આધાર રાશિ ગુણ્યા 100 બરાબર 500 અપોન 25,000 ગુણ્યા 100 બરાબર 2. આમ શહેરની વસ્તીમાં 2 ટકાનો ઘટાડો થયો હશે.
આ સિમ્પલ આ તમને શું શીખવાડે છે, 25,000 માંથી 24,500, 25,000 હતી, ઘટ્યા, ઘટ્યા એટલે બાદબાકી થાય. ઓકે, તો 25,000 માંથી 24,000 તો 500 વધ્યા, બરાબર છે. હવે 500 વધ્યા પણ કોની સાપેક્ષમાં વધ્યા, ઘટાડો શેમાં થયો? તો મૂળ રાશિની સાપેક્ષમાં. તો મૂળ રાશિ કેટલી છે? 25,000. તો 500 ભાગ્યા 25,000 ગુણ્યા 100 તમે કરશો તો જુઓ અહીંયા એક શૂન્ય ગઈ, બીજી શૂન્ય ગઈ, અહીંયા પણ એક શૂન્ય ગઈ, બીજી શૂન્ય ગઈ, આ એક શૂન્ય ગઈ અને અહીંયા બીજી શૂન્ય ગઈ. આ 25 રહ્યા ઉપર, 25 રહ્યા છેદમાં, અંશમાં રહ્યા 50, તો 25 દુ 50, તો કેટલાનો ઘટાડો થયો? 2%નો ઘટાડો થયો, એવું આપણાથી કહી શકાય.
વસ્તુના ભાવ સાથે સંબંધ અથવા ખરીદ અને વેચાણ. કોઈ પણ વસ્તુની ખરીદ કિંમતને પડતર કિંમત તરીકે ઓળખવામાં આવે છે. ટૂંકમાં તેને પ કહે છે.
પડતર કિંમત.
વસ્તુને જે કિંમતે વેચવામાં આવે છે તેને તેની વેચાણ કિંમત તરીકે ઓળખવામાં આવે છે. ટૂંકમાં તેને વેકી કહે છે. જો પડતર કિંમત વેચાણ કિંમત કરતા ઓછી હોય તો નફો મળે છે.
નફો બરાબર વેચાણ કિંમત બાદ પડતર કિંમત. જો પડતર કિંમત બરાબર વેચાણ કિંમત હોય તો નફો કે ખોટ થતું નથી. જો પડતર કિંમત વેચાણ કિંમત કરતા વધારે હોય તો આપણને ખોટ થાય છે. ખોટ બરાબર પડતર કિંમત બાદ વેચાણ કિંમત. હવે આપણે નીચેની વસ્તુઓ અને તેમની કિંમત દ્વારા વધુ સમજવાનો પ્રયત્ન કરીએ. મેં એક રમકડું 72 રૂપિયામાં ખરીદ્યું અને 80 રૂપિયામાં વેચ્યું. મેં એક ટી-શર્ટ 120 રૂપિયામાં ખરીદ્યું અને 20 રૂપિયામાં વેચ્યું. મેં એક સાયકલ 800 રૂપિયામાં ખરીદી અને 940 રૂપિયામાં વેચી. હવે આપણે પહેલા વાક્યને ધ્યાનમાં લઈએ. પહેલા વાક્યમાં રમકડાની પડતર કિંમત 72 રૂપિયા છે અને વેચાણ કિંમત 80 રૂપિયા છે. તેથી જણાય છે કે પડતર કિંમત કરતા વેચાણ કિંમત વધુ છે, તેથી નફો મળે. તેથી થયેલ નફો બરાબર વેચાણ કિંમત બાદ પડતર કિંમત બરાબર 80 બાદ 72 બરાબર 8 રૂપિયા.
સિમ્પલ જ સમજાવે છે, એક રમકડું 72માં ખરીદ્યું અને 80માં વેચ્યું. તો તમને પણ ખબર છે કે જેટલા રૂપિયામાં તમે લો એના કરતા તમે વધારે રૂપિયામાં વેચો તો શું થાય? તમે જેટલામાં નફો, વેરી ગુડ. અને જેટલામાં તમે ખરીદ્યું એનાથી ઓછી કિંમતમાં વેચો તો તમને શું થાય?
ખોટ.
ખોટ જાય. ઓકે,
હવે બાકીના બંને વાક્યને પણ એ જ રીતે સમજી તમારી જાતે પૂરા કરો. નફો કે ખોટ ટકા સ્વરૂપે. નફો અને ખોટને ટકાવારીમાં બદલવામાં આવે છે. તે હંમેશા પડતર કિંમત ઉપર ગણાય છે. હવે આપણે રમકડાના ઉદાહરણમાં જોઈએ તો આપણી પાસે પડતર કિંમત બરાબર 72 રૂપિયા, વેચાણ કિંમત 80 રૂપિયા તેમજ નફો બરાબર 8 રૂપિયા. તો નફાનું ટકાવારી પ્રમાણે આપણે બે રીતે ઉકેલીશું. રીત એ, ટકામાં નફો બરાબર નફો અપોન પડતર કિંમત ગુણ્યા 100 બરાબર 8 અપોન 72 ગુણ્યા 100 બરાબર 1 અપોન 9 ગુણ્યા 100 બરાબર 11.1 અપોન 9. રીત 2, રૂપિયા 72 પર નફો રૂપિયા 8 છે, માટે રૂપિયા 100 પર નફો
આ તમને સિમ્પલ જ સમજાવે છે, કોઈ પણ એક જ રીત કરવાની જરૂર છે બચ્ચાઓ. તમને જેટલો પણ નફો થયો છે નફો હંમેશા અંશમાં આવશે, બરાબર છે? તમારી જે પડતર કિંમત છે જેટલામાં તમને પડ્યું છે એ હંમેશા છેદમાં આવશે. તો 8 નવા 72, તો 8 પણ જશે 72 પણ જશે, નીચે લખીશું 9, અંશમાં કશું જ નથી એટલે મૂકીશું 1. આ નિશાની ગુણાકારની છે.
1ના છેદમાં 9 ગુણ્યા 100, બરાબર છે. હવે તમારે શું કરવાનું? આવી રીતે જયારે 100 વચ્ચે લખેલા તો તમારે સમજવાનું હંમેશા અંશમાં જ લખેલા છે, એટલે તમારો જવાબ શું થશે? 100 ના છેદમાં 9, 100 એકા 100, 100 એકા 100, 100 ના છેદમાં 9, બરાબર છે. હવે 100 ના છેદમાં 9 એટલે એને મિશ્રમાં આપણે જયારે ફેરવીએ તો 9 ગુણ્યા 11 એટલે 99 થયા, 99 વત્તા 1 100 ના છેદમાં 9 થઈ જશે. પડી ખબર? અહીંયા જે અપૂર્ણાંક તમને આપેલો છે એને મિશ્રમાં એ લોકોએ ફેરવી દીધું છે. ઓકે, કોઈ પણ એક જ રીત કરવાની જરૂર છે, આ રીત ઈઝી અને સારી છે, તો આ તમે કરી શકો છો. સૂત્ર યાદ રાખવાનું, નફો બરાબર ટકામાં નફો બરાબર નફો છેદમાં પડતર કિંમત ગુણ્યા 100, બરાબર.
બરાબર 8/72 ગુણ્યા 100 બરાબર 11.1/9. તમે ટકામાં ખોટ પણ શોધી શકો. પડતર કિંમત બરાબર 120 રૂપિયા, વેચાણ કિંમત બરાબર 100 રૂપિયા. આથી ખોટ બરાબર 120 બાદ 100 બરાબર 20 રૂપિયા. ખોટ ટકામાં બરાબર ખોટ અપોન પડતર કિંમત ગુણ્યા 100 બરાબર
સેમ એ જ સૂત્ર છે. અહીંયા જે નફો હતો ટકામાં એની જગ્યાએ ખોટ છે ટકામાં, અને સૂત્ર એનું એ છે ખોટ છેદમાં પડતર કિંમત ગુણ્યા 100, બરાબર છે. ખોટ કેટલી ગઈ? તો કે 120 રૂપિયામાં વસ્તુ લીધી છે, ખરીદી છે અને વેચીએ છીએ કેટલામાં? 100 રૂપિયામાં. તો સીધું જ તમને ખબર છે કે 20 રૂપિયા ખોટ ગઈ, તો ખોટ 20 રૂપિયા છેદમાં પડતર કિંમત કે મૂળ કિંમત પર જ હંમેશા નફો કે ખોટ શોધાય, ધ્યાન રાખજો. પડતર કિંમત કે મૂળ કિંમત પર જ તમારે નફો કે ખોટ શોધાય, બરાબર છે. વેચાણ કિંમત પર ના શોધાય. તો ખોટ છેદમાં પડતર કિંમત ગુણ્યા 100. ખોટ કેટલી છે? 20 રૂપિયા છેદમાં 120 રૂપિયા ગુણ્યા 100, બરાબર. હવે અહીંયા તમે જો જોશો તો છેદ તમે ઉડાડો તો 20 ના છેદમાં 120, 20 ના છેદમાં 120 ગુણ્યા 100, બરાબર છે. 20 છંગ 120 થશે, તો 1 ના છેદમાં 6 ગુણ્યા 100, 100 એકા 100 ના છેદમાં 6, બરાબર છે. એટલે તમારો જવાબ શું હશે? 50 ભાગ્યા 3. કેવી રીતે 100 ના છેદમાં 6 તો 50 ભાગ્યા 3 કેવી રીતે આવ્યો? તો કે 100 એકા 100 ના છેદમાં જયારે 6 આપણે ગણીએ તો 100 એટલે 50 દુ 100 અને 6 છે એટલે 3, એટલે બંને ઉપરથી બે બે જતા રહ્યા, ઉપર અને અંશ અને છેદમાંથી બે બે ગયા, એટલે અંશમાં 50 રહ્યું અને છેદમાં 3 રહ્યું. અને મિશ્રમાં ફેરવો, બરાબર છે. તો 3 16 ગુણ્યા 3 48 વત્તા 2 50 ભાગ્યા 3. આ જવાબ લખો કે આ જવાબ, બંને જવાબ સાચા છે, બરાબર.
બરાબર 16 50 અપોનની કિંમત રૂપિયા 120 છે. જો દુકાનદારે તેને 10% ખોટ સાથે વેચી છે તો તેની વેચાણ કિંમત શોધો. ઉકેલ.
અહીં આપેલું છે પડતર કિંમત બરાબર 120 રૂપિયા અને નુકસાનના ટકા બરાબર 10. આપણે વેચાણ કિંમત શોધવાની છે. રીત એ, 10%ની ખોટનો અર્થ એ થયો કે પડતર કિંમત બરાબર 100 રૂપિયા, નુકસાન બરાબર 10 રૂપિયા. તેથી વેચાણ કિંમત બરાબર 100 બાદ 10 બરાબર 90. જ્યારે પડતર કિંમત 100 રૂપિયા હોય તો વેચાણ કિંમત 90 રૂપિયા થાય. જો પડતર કિંમત 120 હોય તો વેચાણ કિંમત બરાબર 90 અપોન 100 ગુણ્યા 120 બરાબર 108 રૂપિયા. રીત 2,
આના માટે તમારે ગુણાકાર ભાગાકાર બંને પાકા જોઈએ, બરાબર છે? આ તમને અહીંયા રીત બે ઈઝી પડશે. પડતર કિંમતમાં 10%, 120 ના 10% કેટલા થાય પેલા એ શોધવાના તમારે. 120 ગુણ્યા નાની જગ્યાએ ગુણાકારની નિશાની 10% એટલે 10 ના છેદમાં 100 કરવાના. પછી તમે જયારે છેદ ઉડાડશો તો તમારી પાસે ફક્ત 12 રૂપિયા રહેશે. હવે 120 રૂપિયા પડતર કિંમત છે, એમાંથી 12 રૂપિયા ખોટ ગઈ તો એની વેચાણ કિંમત કેટલી હશે? 120 માંથી 12 બાદ કરો તો 108 રૂપિયા થશે, રાઈટ?
વેચાણ કિંમત બરાબર છે. ઉદાહરણ, એક રમકડાની કારની વેચાણ કિંમત 540 રૂપિયા છે. જો તેના પર દુકાનદાર 20%નો નફો મેળવતો હોય તો તે કારની પડતર કિંમત કેટલી થાય? ઉકેલ. રીત એ, 20% નફો એટલે કે પડતર કિંમત 100 રૂપિયા અને નફો
20% એટલે 20 રૂપિયા ઉમેરી દેવાના. કેટલા 20 રૂપિયા ઉમેરવાના? હંમેશા ટકા છે એટલે 100 જ 20 રૂપિયા ઉમેરવાના. એટલે 100 માં વસ્તુ ખરીદો અને 120 રૂપિયામાં વેચો, બરાબર છે? 20% નફો, 20% નફો એટલે 20 રૂપિયા તમારે 100 એ ઉમેરી દેવાના, બરાબર છે? એટલે 100 વત્તા 20 120 થયા. હવે 120 જયારે વેચાણ કિંમત છે તો પડતર કિંમત કેટલી છે? 100 રૂપિયા, બરાબર છે? તો અહીંયા શું બન્યું? પડતર કિંમત બરાબર 100 ના છેદમાં 120 ગુણ્યા 540, 140 છે, બરાબર? તો 100 ના છેદમાં 120 ના ગુણ્યા 540. હવે અહીંયા તમે છેદ ઉડાડો એટલે તમને ખ્યાલ આવશે, અહીંયા 0 જશે, અહીંયા 0 જશે, અહીંયા લખીશું આપણે 6 ગુણ્યા 2, 6 દુ 12. અહીંયા લખીશું આપણે આ 0 અને આ 0 આપણે જવા દઈએ છીએ. અહીંયા લખીશું આપણે 27 દુ 54, એટલે 2 2 ગયા, અથવા 6 નવા 54 એમ જવા દેશો તો તમે તો પણ ચાલશે. જુઓ ફરીવાર, અહીંયા 0 જવા દો, આ 0 જવા દો, અહીંયા રહ્યા 12, અહીંયા રહ્યા 54, 100 એમને ઉપર છે જ. ઓકે, હવે 12 છે તો અહીંયા હું લખું છું 6 ગુણ્યા 2 12 ની જગ્યાએ, અને 54 ની જગ્યાએ લખું છું હું 6 ગુણ્યા 9. ઓકે, 6 ગુણ્યા 2 લખું છું અહીંયા અને અહીંયા લખું છું 6 ગુણ્યા 9. હવે 6 6 ગયા તો અહીંયા રહેશે 100 ગુણ્યા 9, છેદમાં અહીંયા રહેશે 2. તો 2 ગુણ્યા 2 અહીંયા છે અને 100 અહીંયા છે, એટલે 50 દુ 100, ઉપર રહેશે 50, આ બાજુ અહીંયા રહેશે 9, આ છેદ તો આખો જતો જ રહેશે, બરાબર છે? એટલે 50 ગુણ્યા 9, 9 પંચા 45, 450 રૂપિયા, બરાબર છે? આ સિમ્પલ તમે ગણતરી કરી શકો.
20 રૂપિયા. તેથી વેચાણ કિંમત બરાબર 100 વત્તા 20 બરાબર 120. હવે જ્યારે વેચાણ કિંમત 120 રૂપિયા અપોન 100 ટકા અને વેચાણ કિંમત બરાબર પડતર કિંમત વત્તા બરાબર પડતર કિંમત.
બે બે રીત કરવાની જરૂર નથી બેટા.
ઉદાહરણ, એક દુકાનદાર એક ખુરશી 375 રૂપિયામાં ખરીદે છે અને 400 રૂપિયામાં વેચે છે. હવે દુકાનદારે મેળવેલ નફાની ટકાવારી શોધો. ઉકેલ: અહીં પડતર કિંમત બરાબર 375
375 રૂપિયામાં પડે છે, 400 રૂપિયામાં વેચે છે, બરાબર છે? એટલે 25 રૂપિયા સીધા જ એને મળી જાય છે, બરાબર છે? નફો કેટલો છે? 25 રૂપિયા. હમણાં જ આપણે સૂત્ર જોયું કે નફો ટકામાં શોધવો હોય તો નફો છેદમાં પડતર કિંમત ગુણ્યા 100. નફો કેટલો છે? 25 રૂપિયા. પડતર કિંમત કેટલી છે? 375 રૂપિયા ગુણ્યા 100. હવે અહીંયા તમે જયારે છેદ ઉડાડશો તો તમને ખ્યાલ આવશે કે અહીંયા શું બચે છે. 25 ને 375 વડે આપણે જયારે ભાગીએ તો 25 એકા 25 અને 25 15, 15 રહેશે બેટા. અહીંયા કેટલા રહેશે? 15. 25 પણ જશે, 375 પણ જશે અને છેદમાં એકલા 15 રહેશે. અંશમાં કશું જ નથી એટલે 1 મૂકો, 100 એકા 100 ના છેદમાં 15, બરાબર છે? એટલે 100 ભાગ્યા 15 તમે કરશો તો અહીંયા તમે ચેક કરી શકો છો કે 100 ના છેદમાં 15 એટલે 5 તરી 15 અને 20 પંચા 100 એટલે 20 ના છેદમાં 3 રહેશે. 5 5 અંશ અને છેદ બંનેમાંથી જતા રહેશે. આ જે સંખ્યા છે એને મિશ્રમાં ફેરવી છે એટલે 6.2 તૃતીયાંશ થશે. હજુ પણ કહું છું, જ્યાં સુધી તમે નોટ અને પેન નહીં લો ત્યાં સુધી આવા દાખલા નહીં આવડે. એટલે ગુણાકાર, ભાગાકાર, ઘડિયા આ ત્રણ વસ્તુ આ દાખલા માટે ખાસ આવડવું જોઈએ. આ આપણી મીટિંગ પતે એટલે વિડીયો હું મૂકી દઉં છું, તમે પોઝ કરીને આ દાખલા ખાસ ગણજો. ઓકે,
હા સર.
રૂપિયા 400 ટકા.
હા.
આમ ટકાના નફા સાથે વેચવામાં આવે છે. તો વેચાણ કિંમત શોધો. ઉકેલ. અહીં પડતર કિંમત બરાબર 50 રૂપિયા, નફાની ટકાવારી બરાબર 12%. વેચાણ કિંમત કેટલી? નફો ટકામાં બરાબર નફો અપોન પડતર કિંમત ગુણ્યા 100. માટે 12 બરાબર નફો અપોન 50 ગુણ્યા 100. માટે નફો બરાબર 12 અપોન 2 બરાબર 6. વેચાણ કિંમત બરાબર પડતર કિંમત વત્તા નફો બરાબર 50 રૂપિયા વત્તા 6 રૂપિયા બરાબર 56 રૂપિયા. આમ તે વસ્તુની વેચાણ કિંમત 56 રૂપિયા હશે. ઉદાહરણ, જુહીએ એક વોશિંગ મશીન 13,500 રૂપિયામાં વેચ્યું. તેને 20% ખોટ ગઈ તો જુહીએ વોશિંગ મશીન કેટલા રૂપિયામાં ખરીદ્યું હશે? ઉકેલ. ધારો કે વોશિંગ મશીનની પડતર કિંમત 100 રૂપિયા છે. 20% ખોટ જાય છે એટલે 100 રૂપિયા પર 20 રૂપિયા ખોટ જાય છે. માટે વેચાણ કિંમત બરાબર પડતર કિંમત બાદ ખોટ બરાબર 100 બાદ 20 બરાબર 80. 80 રૂપિયા વેચાણ કિંમત પર ખોટ 20 રૂપિયા, તો 13,500 રૂપિયા વેચાણ કિંમત પર ખોટ કેટલા રૂપિયા? બરાબર 13,500 ગુણ્યા 20 અપોન 80 બરાબર 3,375 રૂપિયા. પડતર કિંમત બરાબર વેચાણ કિંમત વત્તા ખોટ બરાબર 13,500 વત્તા 3,375 બરાબર 16,875 રૂપિયા. જુહીએ વોશિંગ મશીન 16,875 રૂપિયામાં ખરીદ્યું.
ખબર પડે છે બચ્ચાઓ? અહીંયા સિમ્પલ તમને જે ટકા આપે છે, નફો આવે તો પ્લસ થશે અને ખોટ આવે તો બાદ થશે. એ વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું છે.
સાદું વ્યાજ અથવા ઉછીના પૈસા પરનો ચાર્જ. સોહિની કહે છે કે તેઓ નવું સ્કૂટર ખરીદવા જાય છે. મોહન સોહિનીને પૂછે છે કે તે ખરીદવા માટે તારી પાસે પૂરતા પૈસા છે કે કેમ? સોહિની કહે છે, મારા પપ્પા એક બેંકમાંથી લોન લેવાના છે. અહીં જે પૈસા ઉછીના લેવાની વાત થાય છે તે રકમ મુદ્દલ તરીકે ઓળખાય છે. આ ઉછીના નાણાં લેનાર તે ભરપાઈ કરે તે પહેલા થોડો સમય માટે ઉપયોગમાં લેશે. આ નાણાંને અમુક સમય માટે રાખવા માટે બેંક પાસેથી ઉછીના લેનારે વધારાના પૈસા ચૂકવવા પડે છે.
આ વ્યાજ તરીકે ઓળખાય છે. વર્ષના અંતે જે કિંમત ચૂકવવાની હોય એ શોધવા માટે ઉછીના લીધેલા નાણાંમાં વ્યાજનો ઉમેરો કરવો, એટલે કે વ્યાજ મુદ્દલ વત્તા મુદ્દલ પ્લસ વ્યાજ. વ્યાજ સામાન્ય રીતે એક વર્ષના સમય માટે ટકામાં દર્શાવાય છે.
ખ્યાલ આવે છે બચ્ચાઓ? અહીંયા તમે બાઇક કે ઘર બનાવવું હોય, કાં તો બાઇક કે ગાડી કંઈક લેવું હોય, ટ્રેક્ટર તમારે લેવું હોય ખેતી માટે, તો તમે જે બેંક પાસે જે લોન લો છો, બરાબર છે, એ લોન એમને એમ તો આપતી નથી લોન, બરાબર છે. તમારે ઇન્સ્ટોલમેન્ટ એના ભરવાના થાય છે, એના હપ્તા ભરવાના થાય છે, એના ઉપર જે વ્યાજ જે લગાવે છે એની વાત કરે છે. દાખલા તરીકે 1 લાખ રૂપિયા એને લીધા હોય તો જ્યારે બેંક લે તો પાછા 1 લાખ નહીં, એને પણ નફો થાય એ પ્રમાણે એ તમને હપ્તો બાંધી આપે કે 1 લાખના તમારે 1,10,000 કે 20,000 રૂપિયા તમારે આપવાના થાય. તો એ જે 20,000 છે એ 20,000 ને શું કહેવાય? વ્યાજ. અને 1 લાખ જે હતું એને શું કહેવાય? મુદ્દલ. એટલે વ્યાજ મુદ્દલ એટલે શું? તો કે મુદ્દલ અને વ્યાજનો સરવાળો, બરાબર છે. અહીંયા ટકાની સાપેક્ષમાં તમને કહી દે છે કે ભાઈ 10% વ્યાજ એવું કહીએ છીએ આપણે. એટલે 10% વ્યાજ એટલે શું? તો કે દરેક 100 રૂપિયા ઉપર 100 એ 10 રૂપિયા, 200 હોય તો 20 રૂપિયા, 300 હોય તો 30 રૂપિયા, 400 હોય તો 40 રૂપિયા, 500 હોય તો 50 રૂપિયા. ખ્યાલ આવે છે બચ્ચાઓ? આવી રીતે વ્યાજ આપવાનું કહે છે 10% એટલે.
આપણે વાર્ષિક 10% વ્યાજ કહી શકીએ. 10% વ્યાજનો અર્થ દરેક 100 રૂપિયા પર એક વર્ષ માટે 10 રૂપિયાનું વ્યાજ. ઉદાહરણ: અનિતા વાર્ષિક 15%ના વ્યાજ ઉપર 5,000 રૂપિયાની લોન લે છે, તો તે વર્ષના અંતે કેટલું વ્યાજ ચૂકવશે? ઉકેલ: ઉછીના લીધેલ 5,000 રૂપિયા એક વર્ષ માટે વ્યાજનો દર બરાબર 15%. એનો અર્થ એ થયો કે જો 100 રૂપિયા એક વર્ષ માટે વ્યાજે લીધા હોય તો 15 રૂપિયા વ્યાજ ચૂકવવું પડે. તો જો તેણે 5,000 રૂપિયા લીધા હોય તો એક વર્ષ માટે ચૂકવવું પડતું વ્યાજ બરાબર 15 અપોન 100 ગુણ્યા 5,000 બરાબર 750 રૂપિયા. તેથી વર્ષના અંતે તેણે ચૂકવવી પડતી રકમ બરાબર 5,000 વત્તા 750 બરાબર 5,750 રૂપિયા. તેથી એક વર્ષનું વ્યાજ શોધવા આ પ્રમાણે સામાન્ય તારણ લખી શકાય. મુદ્દલ માટે પી અને વ્યાજના દર માટે આર.
ખ્યાલ આવે છે બચ્ચાઓ? આ રીતે તમને સમજાવે છે. અંગ્રેજીમાં મુદ્દલને અંગ્રેજીમાં પ્રિન્સિપલ કહેવાય એટલે પી આવશે, વ્યાજના દરને રેટ ઓફ ઇન્ટરેસ્ટ કહેવાય એટલે આર આવશે, આઈ એટલે ઇન્ટરેસ્ટ આવશે અને એન એટલે નંબર ઓફ યર્સ, મંથ, બરાબર છે, ડેઝ એ. એટલે આનું સિમ્પલ સૂત્ર છે સાદું વ્યાજ શોધવાનું, આઈ બરાબર PRN છેદમાં 100.
હવે 100 રૂપિયા માટે ચૂકવવું પડતું વ્યાજ આર રૂપિયા. તેથી જો પી રૂપિયા વ્યાજે લીધા હોય તો એક વર્ષ માટે ચૂકવવું પડતું વ્યાજ બરાબર આર ગુણ્યા પી અપોન 100 બરાબર પી ગુણ્યા આર અપોન 100. એકથી વધુ વર્ષ માટે વ્યાજ. જો અનિતા 2 વર્ષના અંતે પૈસા પરત કરશે અને વ્યાજનો દર સમાન હશે તો તેણે બે વાર વ્યાજ ચૂકવવું પડશે. પહેલા વર્ષ માટે 750 રૂપિયા, બીજા વર્ષ માટે 750 રૂપિયા. આ રીતે થતી વ્યાજની ગણતરી જ્યાં મુદ્દલ બદલાતું નથી તેને સાદું વ્યાજ કહે છે. જેમ વર્ષ વધતા જાય છે તેમ વ્યાજ પણ વધતું જાય છે. જો 3 વર્ષ માટે 18% વ્યાજના દરે 100 રૂપિયા લીધા હોય તો 3 વર્ષના અંતે ચૂકવવું પડતું વ્યાજ 18 વત્તા 18 વત્તા 18 બરાબર 3 ગુણ્યા 18 બરાબર રૂપિયા 54. આપણે એક વર્ષથી વધારે વર્ષ માટે સાદું વ્યાજનું સામાન્ય તારણ આ રીતે શોધી શકીએ. આપણે જાણીએ છીએ કે મુદ્દલ રૂપિયા પી, એક વર્ષ માટે વ્યાજ દર આર ટકા, તો વર્ષના અંતે ચૂકવવું પડતું વ્યાજ આર ગુણ્યા પી અપોન 100. તેથી પી વર્ષ માટે ચૂકવવું પડતું વ્યાજ આઈ બરાબર પી આર ટી અપોન 100 અને ચૂકવવી પડતી કુલ રકમ બરાબર વ્યાજ મુદ્દલ બરાબર એ બરાબર પી પ્લસ આઈ.
આ બે વસ્તુ તમારે ધ્યાન રાખવાનું છે, બે સૂત્ર. આઈ બરાબર પીઆરટી, ટી અથવા એન લખો તો પણ ચાલે, ટર્મ, બરાબર છે. અપોન 100, આઈ એટલે વ્યાજ, પી એટલે પ્રિન્સિપલ મુદ્દલ, આર એટલે ટકા રેટ ઓફ ઇન્ટરેસ્ટ, ટી એટલે ટર્મ, નંબર ઓફ કેટલા વર્ષ છે એમ, ભાગ્યા 100, બરાબર છે. અને એ શું છે? તો કે વ્યાજ મુદ્દલ, અમાઉન્ટ જેને કહીએ છીએ આપણે, ઇંગ્લિશમાં અમાઉન્ટ કહેવાય ને. Amount is equals to principal plus interest, એટલે કે વ્યાજ મુદ્દલ બરાબર મુદ્દલ વત્તા વ્યાજ, બરાબર છે. આ સિમ્પલ એક સૂત્ર છે. આમાંથી તમારે કોઈ પણની કિંમત શોધવી હોય, દાખલા તરીકે ટી ની કિંમત તમારે શોધવી છે તો 100 ગુણ્યા આઈ આવશે અને આ પીઆર છેદમાં આવશે. આર ની કિંમત શોધવી છે તો પણ 100 ગુણ્યા આઈ આવશે, છેદમાં પી અને ટી આવશે. ખબર પડે છે? પી ની કિંમત તમારે શોધવી છે તો પી સિવાયના જે બે ઘટક છે એની સાથે એ બંને છેદમાં આવશે અને 100 ને આઈ અંશમાં આવશે, બરાબર. આ રીતે તમે એના ઘટકો શોધી શકો છો.
આવે તો 3 વર્ષના અંતે ચૂકવવું પડે 5%. ટી બરાબર 3.
સિમ્પલ તમે જુઓ, જો આ જે રકમ તમને જે આપી હોય એમાં સૌથી જે મોટી રકમ દેખાય એને હંમેશા પી કહેવાય, મુદ્દલ. ટકા જે આપ્યા હોય એને આર કહેવાય અને વર્ષ કે જે કંઈ લખ્યું હોય એને ટી કહેવાય. ઓકે, આ તમારે સમજવું પડશે ખાસ. આખી રકમમાં તમને નહીં કે ભાઈ આ સૂત્રોમાં તમે આ લો અથવા પી કયો છે, આર કયો છે, ટી કયો છે, તમને કહેશે નહીં, પણ તમારે આ રીતે ઓળખવાનો. જે પણ રકમ રૂપિયામાં આપી છે, મોટી રકમ હશે 3 થી 4 અંકની, બરાબર છે, એને હંમેશા શું કહેવાશે? પી, પ્રિન્સિપલ. જે ટકા આપ્યા હશે એને શું કહેવાશે? આર કહેવાશે. અને જે પણ વર્ષ લખ્યું છે, બરાબર છે, એ કહેવાશે ટી, બરાબર. તો તમારે આઈ શોધવાનું, સૂત્ર એ જ, આઈ બરાબર પીઆરટી ના છેદમાં 100, બરાબર છે. આ તમે ગુણાકાર કરશો એટલે તમને આ જવાબ આવશે. અને એ બરાબર પી પ્લસ આઈ, એટલે કે પી કેટલા હતા? 6050, એમાં ઇન્ટરેસ્ટ વ્યાજ કેટલું આવ્યું? 1180 રૂપિયાની આસપાસ, 1179.75 છે ને, 1180. તો 6050 વત્તા 1180 બરાબર કેટલા થશે? 7230 રૂપિયાની આસપાસ થશે, બરાબર.
કિંમતો મૂકી 7 149 ટી બરાબર 2 વર્ષ. આઈ કેટલા?
આ સેમ એવો જ દાખલો છે બેટા, બરાબર, જેમાં તમારે આઈ બરાબર પીઆરટી ના છેદમાં 100 શોધવાના છે. 7000 ગુણ્યા 3.5 ગુણ્યા 2 છેદમાં 100. આ શૂન્ય શૂન્ય ગઈ, બરાબર છે, એટલે 70 રહ્યા, 3.5 રહ્યા અને 2 રહ્યા. આ બધાનો ગુણાકાર કરો, 3.5 ગુણ્યા 2 એટલે 3.5 ગુણ્યા 2 એટલે 7 ગુણ્યા 70, 7 ગુણ્યા 70 એટલે 490. તો પી ની અંદર આઈ તમે ઉમેર દો, પી ની અંદર આઈ તમે ઉમેર દો એટલે પી વત્તા આઈ 7000 વત્તા 490, 7490 થશે, રાઈટ.
એ કેટલા? આઈ બરાબર PRT upon ઓ. ઉકેલ. રીત 1, આઈ બરાબર પી ગુણ્યા ટી ગુણ્યા આર અપોન 100. તેથી 750 બરાબર 4500 ગુણ્યા 2 ગુણ્યા આર અપોન 100. 750 અપોન 45
અહીંયા તમારે આર શોધવાનો છે, વ્યાજનો દર કીધો છે ને, વ્યાજનો દર એટલે આર શોધવાનો છે. તો આ 100 ના આઈ હંમેશા ગુણાકારમાં આવે ઉપર અંશમાં, અને પી અને ટી જે છે એ હંમેશા છેદમાં આવે. જુઓ, પી અને ટી છેદમાં અને 100 ગુણ્યા આઈ, આઈ કેટલા છે? 750. તો 100 ગુણ્યા 750 છેદમાં 45 ગુણ્યા 2, અથવા આ શૂન્ય શૂન્ય જતી રહી એટલે અહીંયા 45 રહ્યા, અહીંયા 2 રહ્યા, બરાબર છે ને, અહીંયા એકલા 750 રહ્યા. તો 750 અંશમાં કશું જ નથી અંશમાં, અને 45 ગુણ્યા 2, 45 ને આ તમે છેદ જ્યારે ઉડાડશો તો તમારો જવાબ આવશે 25 ના છેદમાં 3 જવાબ આવશે. છેદમાં 3 રહેશે અને છેદમાં 3 રહેશે અને અંશમાં 25 રહેશે, રાઈટ.
ગુણ્યા 2 બરાબર આર. તેથી વ્યાજનો દર બરાબર 8.1 અપોન 3%. રીત 2, 2 વર્ષ માટે ચૂકવવું પડતું વ્યાજ, 7 માટે ચૂકવવું પડતું વ્યાજ. આઈ બરાબર 450 રૂપિયા. આઈ બરાબર PRT upon 100માં આઈ, આર અને ટી ની કિંમતો મૂકી સાદું રૂપ આપતા મુદ્દલ 3000 રૂપિયા મળે. ઉદાહરણ, 56,000 રૂપિયાનું કેટલા ટકા વ્યાજ દરે 2 વર્ષનું વ્યાજ 280 રૂપિયા થાય? ઉકેલ, પી બરાબર 56,000 રૂપિયા, આર કેટલા? ટી બરાબર 2 વર્ષ, આઈ બરાબર 280 રૂપિયા, આર બરાબર આઈ ગુણ્યા 100 અપોન પીટી માં આઈ, પી અને ટી ની કિંમતો મૂકી સાદું રૂપ આપતા વાર્ષિક વ્યાજનો દર 0.25% મળે.
હા, ઓકે બચ્ચાઓ, તો અહીંયા ચેપ્ટર આપણું કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ ટાઈમ આવતીકાલે આપણે વિજ્ઞાન સેમ ટાઈમ પર લેવાના છે, બરાબર? એટલે જોઈન થઈ જજો. ચલો, bye bye.
Bye bye sir. Bye sir.
Bye bye બચ્ચાઓ.